કેમ છો મિત્રો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે અમારા ઘરમાં રક્ષાબંધન. હા, અમારા ઘરમાં રક્ષાબંધન. રક્ષાબંધનની હજી વાર છે, પણ અમારા ઘરમાં રક્ષાબંધન છે એની માટે હું રેડી થઈ ગઈ છું. અને મારા નણંદને જોબ કરે છે એટલે આવી ના શકે, રજા તો હોય એ દિવસે, પણ એમના પણ નણંદ આવતા હોય ને રાખડી બાંધવા માટે એમને હાજર રહેવું પડે. તો કે અમે અત્યારે આવી જઈએ. એમ કે મેં તમને કહ્યું જ હતું એ પ્રમાણે મારે છ નણંદ છે, એમાંથી એ ગુજરી ગયા છે. તો જે પાંચ નણંદ છે એમાંથી અત્યારે ચાર જણા આવી ગયા છે રાખડી બાંધવા માટે. એક છે તે પાટણ રહે છે, છોકરું બી નાનું છે, તો કે ભાભી હું પછી આવીશ, તો કંઈ વાંધો નહીં, ચાલો તેમને મળીએ. એ તમે મારા ઘરનું એન્ટ્રન્સ તો જોયું જ હશે, આજે આખું જોઈ લો, બરાબર છે, આ રીતે છે. અને મેં તમને કહ્યું હતું એ જ પ્રમાણે આજે મારા ઘરમાં મારા નણંદને આવ્યા છે રાખડી બાંધવા માટે. આજે છે અમારા ઘરમાં રક્ષાબંધન. રક્ષાબંધનની વાર છે, પણ આજે અમારા ઘરમાં રક્ષાબંધન છે. ચાલો મળીએ મારા નણંદને. આજે તમે જોઈ રહ્યા છો આ બધા જ મારા નણંદ છે. હા, બેહોશ ના થઈ જતા, મારા જ નણંદ છે બધા જ. એમાં સૌથી મોટા આ છે, એમનું નામ છે મીનાબેન, બરાબર છે. બીજા નંબરના મેં તમને કહ્યું હતું એ જ પ્રમાણે કે એમની તબિયત થોડી એવી હતી, એ ગુજરી ગયા છે. એમનો છોકરોને હાલ બહાર છે, આવી શકે એમ નથી. તો બીજા નંબરના નણંદને મળીએ, ચાલો. આ છે મારા બીજા નંબરના નણંદ છે, એમનું નામ છે ભાવનાબેન. આ એમની છોકરી છે, એમનો છોકરો છે, થોડા કેમેરા શાય છે, અત્યારે શરમાશે. આ છે મારા બીજા નણંદ, આ ડીસા રહે છે. એ અત્યારે એમને જોબ છે એટલે અત્યારે જ કે આવી જઈએ રાખડી બાંધવા માટે. ચલો વાંધો નહીં, પણ એમના ઘરનું જ કોઈ આવી જ નથી, બરાબર છે. ના મારા જીજાજી આવ્યા છે, ના એમના છોકરાઓને લાયા છે. કંઈ નહીં, પછી મળીશું એમને. આ મેં તમને જે રીતે બતાવ્યું હતું, મારા ઘરના બાજુમાં જ રહે છે, ઘર બી બતાવ્યું હતું, એ જ છે આ નણંદ. એમનું નામ છે કુસુમબેન. એ પણ એમનું પણ મેં તમને કહ્યું હતું એ પ્રમાણે જોબ ચાલુ હોય છે એટલે એ રીતે આવ્યા છે. જીજાજી અત્યારે આવ્યા નથી, બાજુમાં જ રહે છે, ફરી ક્યારે મળી રહીશું એમની જોડે. એમના બંને બેબીઝને મળીએ, ચલો. એ પણ એ બંને બેબીઝ પણ એટલા મસ્તીખોર છે કે તમને એમ જ લાગશે કે શું છે આ બધું. જો અત્યારે એમાં એક એક તો પાછું એવું છે કે એક સૂઈ ગયું છે, નાનું છે સૂઈ ગયું છે, હવે એને હેરાન તો ના કરાય. બીજા તોફાન મિલને મળીએ આપણે. આ છે એમની સૌથી મોટી બેબી અને આ છે અમારા ઘરનું વાવાઝોડું. હા, ચોક્કસથી આ છે અમારા ઘરનું વાવાઝોડું. અને આ બંને બે આ બે વાવાઝોડા જો ભેગા થાય, કોઈને કંઈ જ કંઈ જ ના આવવા દે એવું છે. ઘરને પેલા કહેવાય ને કે એક યુદ્ધ મેદાનમાં બદલી દે, બસ એવું જ છે. અને જો અમારા બંને ટેણિયા એકબીજા જોડે લડી રહ્યા છે, એ બી તમને બતાવું. જો શું થયું બેટા? કોણે માર્યું? કોણે માર્યું છે? આ ભાઈએ માર્યું? ભાઈ ના મારે. ચલો, નો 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 ભાઈ, મારવાનું નહીં. મારીશ બેટા, તું મારીશ? સોરી કહો દો ભાઈને, સોરી કર દો, સોરી કહો દો. નહીં કરવાનું ને એવું? હા, સારું, ચલો હું બંને તો ભાઈ ચૂપ કરાવી દઉં થોડી વાર. તો ચાલો મિત્રો, આપણે હવે અતુલને પૂછીએ કે એમની બહેનો માટે શું ગિફ્ટ લાયા છે, બરાબર છે? કારણ કે એ ડિપાર્ટમેન્ટ એમનું છે, એ એમને જોવાનું. ચલો આવી જાઓ. તમે તમારી બહેનો માટે શું ગિફ્ટ લાયા છો એ કહો બધાને.
બહેનો માટે તો જો પહેલાં તો મોંઘવારી છે, ખાતા ખાલી છે, પૈસા કંઈ પડ્યા નથી, તો વિચારી રહ્યો છું, તો પણ એકવાર બહેનોને પૂછી લઈએ.
બોલાવો બોલાવો, થઈ ગયો.
બહેનો ચલો આવો જલ્દી, શું માગો છો? તમારે બધાને શું લેવું છે બોલો જલ્દી. ચલો આવી જાઓ બધા.
આવી જાઓ, આવી જાઓ ભાઈ, સારું એવું માગજો ભાઈ જોડે.
એક્ટિવા ચાલે.
શું બોલ્યું?
એક્ટિવા.
અરે બજે હા એ બરાબર છે, એ તો
આપણે પ્રેમ ભાવ જોઈએ, પ્રેમ ભાવ.
હા
મળશે, દિલથી મળશે, એ તો
તમને પહેલું મળી જશે, તમારું ગિફ્ટ પાક્કું,
હા
તમારા માટે મળે જ છે.
હા.
બોલો ધર્મિષ્ઠાબેન.
તમારું ગિફ્ટ પાક્કું જ છે.
બજેટ કેટલું છે?
મારી જુપિટર. થોડું બજેટ જોઈને તો માગો યાર, ખાતા ખાલી છે અત્યારે, મોંઘવારી જો.
ઓકે, બજેટ કેટલું છે?
તમે બોલો, તમે બોલો જલ્દી.
બજેટ તો અત્યારે રાખ્યું છે,
માગવું તો પડે જ ભાઈ જોડે, રક્ષાબંધન છે.
ઓકે ભાઈ, અમારે કશું જ જોઈતું નથી. અમારા ભાઈનો અમારા જોડે સાથ હોય એટલે બહુ થઈ ગયું.
બજેટ તો રાખ્યું છે એક રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનું, અને પછી વધશે તો વિચારીશું.
ભાઈ જો, બહેનોને આટલું આટલું એમને ફ્રીડમ આપ્યું હતું કે ભાઈ માગો ભાઈ જોડે તમે, પણ કેવું થઈ ગયું ખબર છે કે પછી પહેલાંના જમાના જેવું અત્યારે હવે નથી રહ્યું કે બહેનો ખાલી લેવા માટે જ આશા રાખે. આ બહેનોને કંઈ જોઈતું નથી, અમારા માટે તો સારું જ છે, પણ હું તો બહેનોના સપોર્ટમાં જ હતી કે ભાઈ કંઈ માંગો, પણ આ તો ભાઈને એમણે એમ ખાલી છોડી દીધા છે. ભાઈ આ તો ના જ ચાલે, કંઈક તો માગવું જ પડે તમારે.
અમારો ભાઈ આવી ગયો એટલે અમારે બધું આવી ગયું.
બોલો, હવે આ બહેનોના પક્ષમાં શું રહેવાનું મારે?
ના, અમે અમે કંઈક પ્લાન કર્યું છે ઓલરેડી, એ ઓલરેડી ઓર્ડરમાં છે, એટલે અમે રક્ષાબંધન સુધીમાં આપી દઈશું, પણ એ બધું સરપ્રાઈઝ છે, બહેનો પણને પણ ખબર નથી.
આ તો ફરી જ જાય છે ભાઈ, ભાઈ બાજુ. બોલો, આ પણ એક સરપ્રાઈઝ હતું, પણ આ રિવીલ થઈ ગયું છે હવે, સરપ્રાઈઝ રિવીલ થઈ ગયું છે, નકર હું તો નથી જ કહેવાની.
તો ચાલો, આ જ રીતે અમે અમારી રક્ષાબંધન પૂરી કરી. રક્ષાબંધન દિવસે જોઈશું, બીજા એક નણંદ આવે છે, એમને મળાવીશ. અત્યારે તમને મળાયું મારા નણંદને, એમની જોડે હવે વિદાય લેવાના છે ઘરેથી, કારણ કે કાલે જોબ પર જવાનું છે, ચાલુ જોબ છે. તો એમની જોડે મળીએ, પછી વિદાય લઈએ. ચલો, પાછળ તમને મારા હસબન્ડ દેખાઈ રહ્યા હશે, એ રાખડી બંધાઈને બેસી ગયા છે. જુઓ, મારો હાથ પણ ભરાઈ જ ગયો છે, એમનો હાથ ભરાઈ ગયો છે. બંને નાના બેબીઝના હાથ ભરાઈ ગયા હતા એટલે કંટાળી ગયા હતા. એમને બધું શું, અત્યારે નાના છે એટલે ફાવે નહીં, એમને બધું કઢાઈ દીધું છે, નકર એમનો હાથ પણ ચોક્કસથી બતાવત તમને. આ બધા બેઠા છે, હવે બધું પૂરું થઈ ગયું છે રક્ષાબંધનનું. તો મિત્રો, આ જ રીતે અમે સેલિબ્રેશન કરી દીધું છે અમારા બ્લોગમાં રક્ષાબંધનનું. અર્લી કરવું પડ્યું કારણ કે તમને કહ્યું તો બિઝી શેડ્યુલના કારણે. હવે એ તો ચાલતું રહે છે, બરાબર છે. આ જ રીતે બધાએ વિદાય લઈ લીધી છે, બધા પોતપોતાના ઘરે રવાના થવા નીકળી ચૂક્યા છે. મારા બંને ટ્વિન્સ પણ આજે બહુ જ થાકી ગયા છે, એટલે એ આરામ મૂડમાં છે, ચાર્જિંગ મોડમાં છે. ચાર્જિંગ પૂરી થઈ જશે પછી ધમાલ મસ્તી ફરીથી ફૂલ ઓન. મારા હસબન્ડ એમની બહેનોને વિદાય કરીને આવી રહ્યા છે. બોલો, બધાને આવજો, વિદાય કરી લીધી કે ના કરી?
હા, બધાને શાંતિથી વિદાય કરીને આવ્યા, બધા ખુશ હતા. બહુ દિવસે અમે બધા ભેગા થયા, રક્ષાબંધન એડવાન્સમાં સેલિબ્રેશન કર્યું.
તો બહેનો છે, ભાઈના ઘરે આવતી રહેશે, ખુશીથી આવે એટલે ભાઈને ખુશી મળવાની જ છે.
સારી રીતે આવે છે, ખુશીથી બધું સેલિબ્રેટ કરીએ છીએ. એ આપણા ઘરેથી ખુશ થઈને જાય, બસ એટલું જ આપણે જોઈએ, બીજું શું જોઈએ?
તમે ઘણા ફેમિલીમાં જોયું છે કે નણંદ ભાભી બહુ લડતા હશે, બહુ ઝઘડતા હશે, પણ અમારા ફેમિલીમાં એવું નથી.
<laughs> મને તો લાગ્યું હતું, એ એક્સક્યુઝ મી કાપવા માટે, પણ મને તો શું લાગ્યું હતું કે આપણે જે પેલી સિરિયલ્સમાં ને બધામાં જોતા હોય ને એ રિયાલિટી હશે, પણ ના, એવું નથી.
એકચ્યુઅલી જે આ ઘરમાં ઝઘડા જે કરાવે છે, એકચ્યુઅલી આ ડે ડેલી સોપની જે સિરિયલો આવે છે એ ઝઘડા કરાવે છે. જો એ સિરિયલોમાં સરખું બતાવવામાં આવે તો કોઈ ફેમિલીમાં ઝઘડા ના થાય. સો બહેનો, હું રિક્વેસ્ટ કરીશ કે ડેલી સોપની સિરિયલોની વાતોમાં ના આવીને ફેમિલીમાં શાંતિથી રહો.
અને આ રીતે જ અમે અમારા બ્લોગની હવે એન્ડ કરીશું, કારણ કે અમે પણ બહુ જ થાકી ગયા છીએ. હવે થોડો આરામ જોઈએ બોડીને, અમે આરામ કરીએ. ફરી આપણે મળીશું અમારા નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગની અંદર.
ત્યાં સુધી આવજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સુધી આવજો.